નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળી વિશે. મગફળી આ વખતે કેટલી ખરીદશે અને સેટેલાઇટ સર્વેમાં જે મગફળી રિજેક્ટ થાય છે એના વિશે સંપૂર્ણ માહિતી. તો વિડીયો પૂરો જોઈ લેજો અને વિડીયો દરેક ખેડૂતના ગ્રુપમાં શેર કરજો, જેથી કન્ફ્યુઝન દૂર થઈ જાય. એગ્રીસ્ટેકનું જેણે સર્વે કર્યું છે તેને ખબર જ છે કે સેટેલાઇટ સર્વેમાં એ નકશો ક્યાં બતાવે અને ખેડૂતનું ખેતર કઈ બાજુ હોય છે. તો આ જે બે હજાર સત્તરમાં સર્વે થયું એના અંદર દરેક ખેડૂતનો સીમા બદલી ગયેલ છે અને ખેતરના નકશા પણ બદલી ગયેલ છે અને જમીન પણ આઘાપાછી થયેલી છે. એટલે પ્રોપર જેણે સર્વે કરીને જે ખાતા પડાવેલા છે તેમને તો બરોબર હશે, બાકી તો પ્રોબ્લેમવાળું જ છે. એટલે રિજેક્ટ થશે તો ગ્રામ સેવકનો કોન્ટેક કરી અને તમારી મગફળી લઈ લેશે. અને ગયા વર્ષે મગફળી ચાર હજાર કિલો, મતલબ એકસો ને ચાર બોરીથી કરીને એકસો ને ઓગણીસ બોરી સુધીની ખરીદી કરી હતી જમીન પ્રમાણે, છેલ્લી બે હેક્ટરની મર્યાદામાં. તો આ વખતે સરકાર પાંત્રીસો કિલો, મતલબ સો બોરીની આસપાસ ખરીદી કરશે એવું અનુમાન છે. તો ખોટી રીતે કોઈ ભ્રમમાં આવવું નહીં, ટેન્શન લેવું નહીં અને દરેક ખેડૂતે પોતાની મગફળી એ જે વેચવા જાઓ ત્યારે કમ્પ્લેટ સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત કરી અને લઈ જવી, આપનો માલ જતો રહેશે. બે હજાર ચોવીસની અંદર જે મગફળી ખરીદી કરી હતી તેમને રિજેક્ટ પણ થયા હતા, મગફળી પાછી મૂકી હતી, એ બધા પ્રોબ્લેમ આ વખતે નથી થવાના. અને જે ડમી ખેડૂત હોય છે એમના માટે કરીને સરકાર આ પગલાં લેતું હોય છે. તો મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે સારી સારી માહિતી લાવતા રહીએ. આ વખતે એવો કોઈ પરિપત્ર નથી કે આટલી મગફળી લેવી, આટલી લેવી, પણ અંદાજિત એકસો ને સો બોરી અથવા એકસો દસ બોરી આસપાસની ખરીદી ટેકાના ભાવે સંઘ કરશે. તો મિત્રો, આ વિડીયો દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખોટી અફવામાં કે ખોટા ભ્રમમાં રહે નહીં. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much. આપનો ખૂબ ખૂબ આભાર.